હું નાના અંકેવાળીયાનો ધર્મેન્દ્રભાઈ પ્રભુભાઈ મિસ્ત્રી. મારા ખેતરમાં પેઢડાથી નીકળી નાગડકા જતી ડી છ કેનાલ વારંવાર છલકાય છે, ઓવરફ્લો થાય છે અને સતત આ નુકસાન થતું રહ્યું છે અને થતું આવે છે. અને ઘણી વખત રજૂઆત કરવા સુધી અને જી સીએમ સુધી ઈમેલ પણ કરેલ છે અને વિડીયો પણ મોકલેલ છે, છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી અહીં થયેલ નથી અને કોઈ અધિકારીઓ અહીં આવતું પણ નથી. અને આ બેરા મૂંગા સરકાર કે બેરા મૂંગા અધિકારીઓ દબંગાઈ કરી અને આનું કોઈ નિરાકરણ લાવતા નથી. એટલે આના માટે તાત્કાલિક જો ધોરણે કંઈક સત્વરે નિરાકરણ આવે તો સારું, નહીં તો ઊભા પાક પાકને જોરદાર નુકસાન થઈ રહ્યું છે. તો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવી અમારી માંગ છે. અમે જાની સાહેબને ઘણી વખત વિડીયો પણ મોકલેલા છે, છતાં પણ કોઈ પણ નિરાકરણ આનું આવેલું નથી અને અધિકારીઓ દબંગાઈ કરી રહ્યા એવું અમને લાગી રહ્યું છે. એટલે આનું
આ કેનાલ તૂટવાથી કયા કયા પાકોને નુકસાન થાય?
આ કેનાલ તૂટવાથી અમારે છે જીરું છે, ચણા છે, ઘઉં છે, વરિયાળી છે, ધાણા છે, દરેક પાકને આ મોટા પાયે સો વીઘાની અંદર આજે પાણી ફરી વળ્યું છે અને નુકસાન થયેલ છે. એટલે તાત્કાલિક આનું પાણી બંધ કરી અને કેનાલ રિપેર કરે અને નાળું બનાવે એવી અમારી માંગ છે.
ઠાકરસિંહભાઈ રામાભાઈ મારું નામ, લખતર તાલુકાનું કલ્યાણપુરા ગામડું અમારું, અને હું આ અંકેવાળિયામાં મજૂરી કરવા આવ્યો છું. હવે મજૂરીમાં એવું છે, ધમભાઈ મિસ્ત્રીનું અંકેવાળિયા મેં જમીન રાખી છે. હવે આમાં અમારે રોજ એના કુવા સાફ કરવા આવવાનું, મહિનેથી મહિનેથી એક ધારા રોજ કુવા સાફ કરવી છે. આમાં અમે બીજી મજૂરી કરવા પામતા નથી, તો આમાં અમારા આમાં છોકરાને રોટલા શીની ઉપર ખવડાવવાના? કેનાલ વાળા કોઈ જવાબ ના હાલતા, કોઈ આવતું જ નથી. એક મહિનેથી અમે સાહેબ કુવા સાફ કરવી છે અને અધિકારીઓને કેવી રીતે કે હા હા કેનાલ બંધ કરાવી છે અને સાફ કરવા આવે, કોઈ આવતું નથી. રોજ અમે આ કુવા સાફ કરવી છે, એટલે અમારે બીજી મજૂરી કરવી કે કુવા સાફ કરવા રહેવું?
મારું નામ વિક્રમભાઈ અમુભાઈ, નાના અંકેવાળિયા ગામ. પેઢડાથી અંકેવાળી આવતી કેનલ નાગડકા જાતી કેનલમાં અવારનવાર છલકાઈ જાય છે. અમારું અહીં સો વીઘાની જમીન છે અમારી, અહીંયા બધાની જમીનમાં અવારનવાર બગાડ આવરીક થાય જ છે, પણ કોઈ તંત્ર જવાબ દેતું નથી. અમે ઘણી વખત રજૂઆત કરેલી છે જાની સાહેબને નિમને, તો જાની સાહેબ એક જ વાત કરે કે આવો કઈ વાંધો નહીં, અમે બે દીમાં મેકલી દઉં, પણ કોઈ જવાબ દેતા નથી. પાછા અવારનવાર પાછા જાની સાહેબને ચાલુ કરાવી દે છે કેનલ, અને એમના અમારા કોઈ જવાબ કોઈ દેતું નથી. હવે પછી અમારે ગમે આનો કંઈક રસ્તો અમને કરાવી દો સરકારશ્રીની, નકે અમે આંદોલન ઉપર ઉતરશું.